હર હર મહાદેવ દોસ્તો. તો આપણે જે સીનની વાત કરી હતી કે ગજબ સીન થઈ ગયો છે, તો સીન આવો છે કંઈક.
ખાલી જો પ્રેક્ટિસ
આ તો આ આ ભાઈ છે ને જે આપણે જો ફાઇનલી પહોંચી ગયા મોટેશ્વરી માના મંદિરે, એટલે આપણે આવ્યા છીએ મહેસાણાથી સ્પેશિયલ પાર્ટી કરવા માટે, મતલબ અમની પાર્ટી લેવા માટે. હોટલમાં ખાવાનો વાયદો કર્યો હતો અમને, તો હું મહેસાણા ખાવા પણ નતો રહ્યો, બરોબર. કાલે જે વિડીયો તમે જોયો મારો કે આપણે મૂવી જોઈ સલાર, એના પછી આવ્યા. અને આ ભાઈની સીન છે, જે સીન છે, એટલે આ ભાઈ પાર્ટી આપવાના છે. પછી અર્જુનભાઈ શેની પાર્ટી આપવાના ભાઈ? આ જે પાર્ટી આપવાના એ એની એની હે પાર્ટી છે ને, આ પાર્ટી સાહેબ અર્જુનભાઈ પાર્ટી છે ને યાર, આ પાર્ટી છે નહીં આપવાના? જો આ શેની પાર્ટી, શેની પાર્ટી આપવાના હું કહી દઉં પછી આપણે. જો આ ભાઈ પાર્ટી આપવાના છે, શેની આપવાના ખબર હે? કે જો ના બર્થડે ની પાર્ટી નથી, સાચું એ કહી દઉં મારા વડીલને.
અરે આડા આવડે વિડીયો તમે ના બનાવજો.
જો ઇન્સ્ટા આ ભાઈએ ઇન્સ્ટાગ્રામમાં અને આ ભાઈ એવું કીધું હતું બરાબર યાર કે જો જો
એવું ના કાઢ નાખ્યા. બર્થડે ની પાર્ટી, બર્થડે ની પાર્ટી
બર્થડે ની પાર્ટી. ચલો ભાઈનો બર્થડે છે તો એની પાર્ટી છે, બીજું કઈ નથી, બરોબર. તો બર્થડે ની પાર્ટી કરી રહીએ.
બર્થડે ની પાર્ટી
હારે બર્થડે ની પાર્ટી છે. બાકી સીન તો કંઈક અલગ જ હતો, બર્થડે ની પાર્ટી નથી, બીજી પાર્ટી છે. ચલો બર્થડે ની પાર્ટી બનાવી લઈએ, હાલો આપણે તો ખાવું જ છે ને. હાલો ભાઈ જનકભાઈ હાલો, તમને સ્પેશિયલ વધારવાના આજે. હા ભાઈ આપણને પાર્ટી આપવાના છે ભાઈ, આ ભાઈનો બર્થડે છે એટલે પાર્ટી આપવાના છે. તો હું હું સ્પેશિયલ મહેસાણાથી આ ભાઈની પાર્ટી લેવા માટે રાતોરાત સ્પેશિયલ મહેસાણાથી પાર્ટી લેવા માટે આયા ભાઈની. જો બોલો.
નાસ્તો વિડીયો લઈ લે.
તો દોસ્તો આપણે વાત કરી પછી જનકની, આપણો જીગરી છે એટલે બહુ ટાંકી બહુ કરીએ છે. આપણો સીન એવો છે પણ એના માટે એના મોટું હતા માટે મોબાઈલ ઊંચો કરવો પડે આપણે.
બર્થડે બોય
એટલે એટલે સીનની વાત કંઈક આવી છે કે અમે એને રોજ બહુ હેરાન કરીએ આપણે એને, એને એ જો જો ચાલુ જ છે એની મજાક મસ્તી કરવાની, હેરાન બહુ કરીએ એને, બરોબર, ખીચાઈ બહુ કરીએ.
પરે પરે ટોપી કાઢ તું ટોપી ઉતાર કે
તે કે આ આ ભાઈએ વાયદો કર્યો હતો કે હું તમને પાર્ટી આલું, કંઈક ખવડાવું, હોટલમાં લઈ જઈને, પણ તમારે મને સાત દિવસ સુધી હેરાન નહીં કરવાનું. આપણે કેટલા દિવસ વાયદો કર્યો હતો? પંદર તારીખે વાયદો કર્યો હતો ને, તો સાત સાત દિવસ વાયદો કર્યો, સાત દિવસ તમે હેરાન ના કરો તો પાર્ટી આપું. તો એટલે મતલબ બર્થડે પણ છે, તો જનકસિંહ આપણે હેપી બર્થડે, બરોબર. એટલે બર્થડે ની પાર્ટી છે. એના સીન કંઈક આવે છે કે સાત દિવસ હેરાન નથી કર્યા, આના લગીર મજાક નથી કરી.
બર્થડે તો કે
હવે હવે હેરાન ના કરજો, પાર્ટી આલે. હા તય હજારનું જેકેટ હાર્યું જો ખાલી, આ પેલું જેકેટ જો ખાલી, તય હજારનું જેકેટ હવે ભાઈ. અને હોટલમાં કેવી હોટલમાં લાયા ભાઈ, આઈ ફાઈ હોટલ હે. શું નામ શું હે? જો ખરી હોટલનું નામ એ શામ શક્તિ. વાહ ભાઈ વાહ, પ્યોર વેજ. હાલો તો ભાઈ આપણે જનકભાઈ પાર્ટી આલી દીધી ફાઇનલી. ભાઈ ફોટો પડાવવા માટે તૈયાર થઈ ગયા બધા. પણ પેલા આપણે ખાવાનું કરો કે આખો લેવા છે ગદી કરા આગળ. મને તો જોવા દે, હું અંદર આવતો જ નહીં. ચે જો લે આવી ગયો ફોટો. તો જો દોસ્તો આપણું ફાઇનલી આપણું ખાવાનું આવી ગયું. જો લાલાભાઈ જ્યાં વળી ગયા, લાલાભાઈ માપે માપે ખાજે પા. આપણે જનકની પાર્ટી ભાઈ બધા ના ખાઈ ગયા તમે લેવાના છે. હા કઈ દે, સબસ્ક્રાઇબ કરજે કઈ.
આ દાદા એ અમારા દાદા એ દાદા. અને આ સબસ્ક્રાઈબ કરવાનું તમે કહેતા જ નહીં, મારા વિડીયો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શું કે
કેના મારા ભાઈબંધ ના આવે તો ટાઈમ જ ના જાય.
પછી શું કે સબસ્ક્રાઈબ કરો
અને શું કઈ ભાઈને સપોર્ટ કરો,
શું તો મનહરસિંહ ટીએક્સ, મનહરસિંહ વ્લોગ, એમની ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને કોમેન્ટ કરો.
હા હા. લાલ તમારે કોઈ કેવું?
મને ભૂખ લાગી જબરજસ્ત.
મફતી પાડી ગયો.
ભાઈને સપોર્ટ કરો ખાલી એમ કહી દે.
ખાલી સપોર્ટ કરો એમ.
સપોર્ટ કરજો મને ભેગો, હું એ અંગત આવી.
હા, મનહરસિંહને આગળ લઈ જાઓ.
વાનું વાનું કોક બોલ. ये साला कौन हरामी है? લુખ્ખા है साला, ये લુખ્ખા है साला, चिटकू है साला,
લોકો
જો લાલાભાઈ, જો હજુ હાથ ધોયા નહીં એટલે પહેલથી કહી દઉં, અમને જનકભાઈ પાર્ટી આલી છે નહીં ખબર, ખાલી બર્થડે નહીં, એમને હેરાન ના કરવાની.
ये एक रुपया भी
એટલે હવે હેરાન ના કરતા, એમને પાર્ટી આપી દીધી બરોબર. આપણે હાથ દાડી નતો હેરાન કર્યો, હવે હાથ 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 જરા હેરાન નહીં કરવાનું.
आरती सोलंकी નું મેસેજ આવશે શામ
જો
એ કોણ પાહું
દસ બજે આએગા, દસ.
નહીં આએગા.
જનકભાઈ? પાંચસો પાંચસો કાઢજો બા, પાંચસો પાંચસો નોટો કાઢજો એટલે ગાડી. તો દોસ્તો આપણે આવી ગયા છીએ ઘરે અને બહુ મસ્તી કરી, બહુ મોજ કરી. તો આપણા ભાઈબંધની ટાંગ ખીચાઈ બહુ કરી. તો એનો બર્થડે હતો એટલે મતલબ સીન તો ઘણો બધો હતો, ઘણું કહેવું હતું, પણ બધા દોસ્તો ના પાડી અને કહેવાય પણ નહીં, કારણ કે થોડુંક સસ્પેન્સ રાખવું પડે ને. પછી મને કોઈ વ્લોગે નહીં બનાવવા દે, બધું તમને કહી દઈશ તો એટલે પછી કોઈ મારા જોડે પણ નહીં આવે કે આ તો ભાઈ આપણી યાર બેઇજ્જતી કરે. એટલે આપણે બધું તો ના કહી દેવાય, કોઈક થોડી પર્સનલ વાતો હોય, પણ પાર્ટી કંઈક રોમાંચક હતી, બહુ મજા કરી. અને કાલે આપણે જોવા જતા સલાર મૂવી, તો એક નંબર મૂવી છે. તમને સારી રીતે એક્સપ્લોર ના કરી શક્યો બધા દોસ્તો સાથે, કારણ કે એમને પણ ઇમરજન્સી હતી અને મારે પણ અહીંયાથી ફોન આવ્યો હતો, એટલે મારે પણ જવાનું હતું અહીંયા પાર્ટી લેવા માટે. ફ્રીની પાર્ટી કોણ ના લે, ત્યાં ખર્ચો થતો હતો મારો અને અહીંયા તો ફ્રીમાં હતું, એટલે મજા આવી ગઈ. અને અને કાલનો જે વિડીયો મેં સલારનો નાખ્યો હતો એમાં ઘણો બધો સીન લીધો હતો મૂવીનો, બહુ મસ્ત એડિટ કર્યો હતો મેં, સારો એડિટ કર્યો હતો અને નાખ્યો હતો. પણ યુટ્યુબે એવું કર્યું કે મારો આખો વિડીયો જ બ્લોક કરી નાખ્યો. હા, કોઈ વિડીયો કોપીરાઇટ આવે માનું છું, પણ આ તો આખો વિડીયો બ્લોક કરી નાખ્યો મેં. એટલી મહેનત કરી, રાતના એક વાગ્યા સુધી મેં એડિટ કર્યું હતું, કારણ કે રાતે આવે તો મોડા, એડિટ કરીને વ્લોગ નાખ્યો. અને પાછું તો પણ એ એક વાગ્યા સુધી એડિટિંગ કરેલો વિડીયો મારો સવારે મેં જોયું તો મારો યુટ્યુબે વિડીયો બ્લોક કરી નાખેલો. તો બ્લોક એ માટે કર્યો હતો કારણ કે કોઈ મૂવીનું ના લેવાય, એટલે કોઈ કોઈ બીજાનું કહેવાય, આપણે પોતાનું કંઈક તો હોવું જોઈએ. એટલે મેં ઘણો બધો સીન લીધો હતો, બે ત્રણ મિનિટનું લીધું હતું, તો બહુ જોરદાર સીન હતા એટલે. પણ એ પછી મારે ડિલીટ કરીને નવેસરથી વિડીયો નાખ્યો મેં, એટલે બહુ સાંજે વિડીયો આવ્યો કાલે. તો આજના વિડીયોમાં તો હવે અહીંયા સુધી રાખીએ, એન્ડ કરીએ, મળીએ ફરી નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, બાય બાય.